નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પાકનું વાવેતર કરેલું છે અને ખાસ કરીને આજની તારીખ છે ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે, જેઓ આપણી સાથે હાજર છે. અને અત્યારે તમે જોઈ શકો છો માથાટક બાજરો ઉભેલો છે, એના ફિલ્ડ ઉપર આપણે હાજર છે. તો ખેડૂત પાસેથી જાણશું કે આ બાજરો કયો વાવેતર કરેલું છે, એને કેવો લાગ્યો અને તેનું શું કહેવાનું થાય છે. તમારું નામ શું?
કમલેશભાઈ ધીરુભાઈ રાણપરિયા,
કમલેશભાઈ ધીરુભાઈ રાણપરિયા. કયું ગામ તમારું?
ગામ વડવિયાળા,
ગામ વડવિયાળા, તાલુકો?
ગીરગઢડા.
તાલુકો ગીરગઢડા. અને આ તમે અત્યારે બાજરો કેટલા વીઘાનું બાજરાનું વાવેતર કરેલું છે?
આ મારું અગિયાર વીઘાનું વાવેતર છે.
અગિયાર વીઘાનું વાવેતર છે. હવે કેટલી થેલીનું વાવેતર હશે?
આ સાડા આઠ થેલીનું વાવેતર કર્યું હતું.
ઓકે, આ કઈ બાજરો છે?
આ ધનલક્ષ્મી ચૌદ ડી અઠ્યાવીસ
ચૌદ ડી અઠ્યાસી, ધનલક્ષ્મીનો ચૌદ ડી અઠ્યાસી બાજરો તમે અત્યારે ટૂંકમાં માથા ઢગ ઉપર છે અને અત્યારે આનું હાર્વેસ્ટિંગ ચાલુ છે, ટૂંકમાં વાઢવાનું ચાલુ છે.
ચાલુ છે, ચાલુ છે.
તો તમે આ બાજરો લાયા અને વાવ્યો પછી અત્યારે તમને કેવું લાગે છે આ બાજરાનું?
હા,
તમે અત્યારે જે જોવશો, જે પરફોર્મન્સ જોવશો, એની ઉપરથી તમે શું કહી શકો આ બાજરા?
બાજરો વીસ જ વીસ વર્ષથી આપણે વાવીએ.
હા
હું તો મારા પપ્પા કહે છે કે આવો બાજરો કોઈ દી અમે જોયો નથી.
હા નથી. ઓકે ઓકે.
બરોબર છે.
હવે હું તમને એમ કહું છું કે આ બાજરો અત્યારે કેટલા દિવસનો અંદાજિત થયો હશે?
આ બાજરો પંચ્યાસી દિવસનો થયો.
પંચ્યાસી દિવસનો બાજરો થયો છે. ઓકે, આ આપણે નીચેથી ફૂટ કેટલી હશે અંદાજિત?
નીચેથી ઓછામાં ઓછી છ સાત આઠ ફૂટ છે.
છ સાત આઠ ફૂટ છે.
હા,
અને ડુંડું છે એ કેટલા ફૂટનું હશે?
ઓછામાં ઓછું દોઢ ફૂટ ઉપરનું ડુંડું છે.
હા, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, દોઢ ફૂટ ઉપરનું ડુંડું દેખાય છે. હવે આપણે એમ કહીએ છીએ કે આ કુતુહુલ રોગ સામે પ્રતિકારક જાત છે, એટલે કે એનો મતલબ એમ છે કે જ્યાં સુધી પાકી જાય ત્યાં સુધી નીચેનું પાન પણ લીલું સમ રહે છે. તમે જોઈ શકો છો નીચેનું
એકદમ લીલો. તમને એમ લાગે કે હજી આ હમણાં વાવેલો છે બાજરો.
એવું છે.
હા, પાકી ગયો તો એમ લાગે કે હજી આને વીસ દિવસ ખમાડવો છે એમ.
ઓકે, હવે હવે હું તમને એમ કહું છું કે અત્યારે ટૂંકમાં સૌરાષ્ટ્રમાં ખાસ કરીને બાજરાનું વાવેતર થાય છે ઉનાળા સમયે, તો બીજા ખેડૂતને તમે શું અભિપ્રાય આપી શકો આ બાજરા ધનલક્ષ્મી
બરોબર. એ ખરેખર આ ધનલક્ષ્મી બાજરો હોવાય.
ધનલક્ષ્મી બાજરો હોય ફૂલ પૂરું ઉત્પાદન મળે?
હા, સો એ સો ટકા. અને મારો અંદાજ એવો છે કે પિસ્તાલીસ થી પચાસ મણનો ઉતારો બેસે સોળ ગુઠામાંથી.
હવે સોળ ગુઠ્ઠામાંથી પિસ્તાલીસથી પચાસ મણનો ઉતારો આ ખેડૂતને મળે એવું છે. હવે ઘણા ખેડૂતો ઘણા બધા ખાતરોનો ઉપયોગ કરે છે. તમે આ આ બાજરામાં કયો?
આમાં કોઈ ખાતર નાખ્યું નથી, ઓનલી ફોર જીવામૃત જ પાયું.
એટલે એકદમ ઓર્ગેનિક બાજરો છે.
હા, એકદમ.
ઓકે, તમારું નામ પૂરું શું છે?
કમલેશભાઈ ધીરુભાઈ રાણપરિયા.
કમલેશભાઈ ધીરુભાઈ રાણપરિયા.
હા, ત્રાણું સિત્યાવી અઢાર વીસ બાવીસ.
અને તમારો મોબાઈલ નંબર? હવે જે ખેડૂત મિત્રો એકદમ ઓર્ગેનિક બાજરો અત્યારે તમે ગીરગઢડાના એક ગામડામાં ઉભેલો છે, ગીરગઢડા તાલુકાના અને વડવિયાળા ગામમાં ઉભેલો છે. જે લોકો ખાસ કરીને સારો બાજરો, મીઠો બાજરો ખાવા માટે પ્રેરિત છે, એના માટે કયો ઉત્તમમાં ઉત્તમ ધનલક્ષ્મી બાજરો કહેવાય?
ધનલક્ષ્મી.
ઓકે, હવે તમે એમ કીધું કે તમારા બાપ દાદા કેટલા વર્ષથી ખેતી કરે છે બાજરાની?
આમ તો મને આમરે મારા જલમ પહેલાના બાજરા વવાય અમારે, સમજી લ્યો.
ઓકે, હા
બાજરો, ઘઉં, શેરડી, મગફળી, અમારી ચાર જ ખેતી, સમજી લ્યો.
હા,
પણ આવો બાજરો હજી કોઈ દી આ ખેતરમાં નથી જોયો.
ઓકે. તો ઘણા ખેડૂતો જે બાજરાનું સારું બિયારણ પસંદ કરવા માંગે છે,
તો ધન તો ધનલક્ષ્મી વવાય.
હવે આ જે તમે આમ નીચે જાઓ તો થાળી ફેરી લો એવો બાજરો છે,
આ એક જ સરખું, આની ફૂટે બધી એક જ સરખી છે, સમજી લઈએ, એક જ સાથે ઉપડેલો છે, કોઈ નાના મોટી ફૂટ છે નહીં આમાં, બરોબર.
એકી સાથે ઉપડેલો બાજરો. ઓકે, તમે જરા ઉપરથી બતાવવાનો પ્રયત્ન કરો કે જે બાજરાનું યુનિફોર્મ છે એ એક સરખું દેખાય છે. આ
એટલો બધો પવન છે તો બાજરો હજી ભાંગતો નથી, પડ્યો નથી.
પડ્યો નથી, નકર બીજા બાજરા.
પેલો બીજો આવો નકર એટલો પવન હોય ને આ ચાર દિવસમાં આ વાવાઝોડાની હિસાબે નકર પડી જવો જોઈએ તો આ બાજરો ખડીધમ ઊભો એમને.
તો ખેડૂત મિત્રો, જે લોકો સારો બાજરો અને ઉભો, દાખલા તરીકે અત્યારે સાડા છ સાત ફૂટની હાઈટ હશે, છતાંય અડીખમ ઊભો છે ને આ છેલ્લા ત્રણ દિવસથી પુષ્કળ પ્રમાણમાં પવન પુષ્કળ પ્રમાણમાં પવન હોવા છતાંય આ બાજરો એમને અડીખમ ઊભો છે.
હા, હાથ ફૂટની પુષ્કળ પ્રમાણમાં એમ.
આમાં કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર વાપરેલું નથી. એનો મતલબ
અને આની દાણાની ક્વોલિટી એવી છે કે એકાબીજા એકાબીજો દાણો અંદર બેસી ગયો, એટલી બધી.
અંગૂઠો ટૂંકમાં કડક ડુંડું છે ને ફૂટ કરતા ઉપરનું ડુંડું છે, એટલે જ ખેડૂત મિત્ર કહે છે કે પિસ્તાલીસથી પચાસ મણ એનો અંદાજ છે સોળ ગુઠે.
હા, આરામથી
ઓકે, તો આ તમને અત્યારે બાજરાના દાણાનું જે સમક જોઈને તમને કેવું લાગે છે? આ ખાવામાં કેવો હશે?
એકદમ સુપર ક્વોલિટી.
ઓકે ઓકે,
હવે અત્યારથી મને બુકિંગ ચાલુ થઈ ગયા કે બાજરો મારી હારું ખાંડી રાખજો, અમુક કે બે ખાંડી રાખજો.
એમ એવું છે.
જ્યાંથી હું બિયારણ લાવ્યો ને એ લોકોએ એ પાલટી કીધું બે ખાંડી અમારો ખાવાનો રાખજો.
એ તમે ક્યાંથી લાવ્યા હતા બાજરો?
હું માધવ એગ્રો ઉનાથી.
ઉનાથી લાવ્યા હતા અને જ્યાંથી લાવ્યા હતા એ લોકો પોતે આ બાજરો.
હા, એ લોકો પોતે મને કીધું કે બે ખાંડી અમારો બાજરો સાઈડમાં મૂકી દઈએ.
ઓકે ઓકે, તો જે ખેડૂત મિત્રો સારો બાજરો વાવેતર કરવા માગે છે એના માટે અત્યંત ઉત્તમ જો બાજરો કોઈ હોય ઉનાળા માટેની બેસ્ટ વેરાયટી તો ધનલક્ષ્મીનું ચૌદ ડી અઠ્યાસી.